મહેસાણા જિલ્લાના તારંગા તીર્થંકર વનની મુલાકાત લેતા રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના તારંગા ખાતે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે તીર્થંકર વનની મુલાકાત લઈ તારંગા તીર્થંકર વન સામેથી તારણધારણ માતાજીના મંદિર, ટિંબા સુધીના ટ્રેકિંગ રૂટનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ મંત્રીએ અદાણી ફાઉન્ડેશન સંસ્થા દ્વારા કરવામાં આવેલ વાવેતરનું પણ નિરીક્ષણ કર્યું હતું. મંત્રીએ તીર્થંકર વનમાં આવેલ રાશિવન, નવગ્રહવન અને નક્ષત્ર વનની મુલાકાત લીધી હતી. આ ઉપરાંત તેમણે તીર્થંકર વનમાં આવેલ વન કવચની પણ મુલાકાત લીધી હતી. આ તકે મંત્રીએ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ધરોઈ રેન્જ વિસ્તારના રંગપુર ગઢ ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક સી કે સોનવણે, ગાંધીનગર વન વર્તુળના મુખ્ય વન સંરક્ષક સુશ્રી રાજ સંદીપ, મહેસાણા ઇન્ચાર્જ નાયબ વન સંરક્ષક શકીરા બેગમ, ગાંધીનગર નાયબ વન સંરક્ષક ચંદ્રેશ સાંદ્રે, ખેરાલુ રેન્જ ફોરેસ્ટ ઓફિસર બળદેવભાઈ દેસાઈ અને ધરોઈ રેન્જ ફોરેસ્ટ ઓફિસર સંદીપ ચૌધરી સહિત વન વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.